જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. મહિન્દ્રા કંપનીની KUV100 આ ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ડીઝલ એન્જિન કાર છે, રેડ કલરમાં તમે જોઈ શકો છો. સેકન્ડ ઓનરની ગાડી આ KUV100 વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ મહિન્દ્રા કંપનીની KUV100 car ખરીદવી હોય તો તમે માલિકના નંબર ક્યાંથી મેળવવા, ગાડીની કિંમત, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો નીતેશભાઈને આ ગાડી વેચી દેવાની છે. માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો નીતેશભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 6352866563વાળા તે આ નીતેશભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 2017નું મોડલ અને સેકન્ડ ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે, રેડ કલર છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 1,80,000 રૂપિયામાં આ KUV100 car દઈ દેવાની છે, આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ KUV100 car તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે માલિકના નંબર મળશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર મોરબી જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો વાંકાનેર, ચિત્રા ખાડા તમને જોવા મળી રહેશે. પ્રોપર ચિત્રા ખાડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. તમને ચિત્રા ખાડા નીતેશભાઈ પાસે ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત 1,80,000 અને તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.